Good morning friends. આ ચેપ્ટરની આજે આપણે લાસ્ટ થિયરી વિશે અભ્યાસ કરવાના છે. જો કે આ થિયરી પરીક્ષાની દ્રષ્ટિએ ઇમ્પોર્ટન્ટ છે, ધ્યાન રાખવાનું. શ્વસન તંત્રની અનિયમિતતાને કારણે ઉદ્ભવતી ખામીઓ, બરાબર, એટલે કે શ્વસનને લગતા જે રોગો થાય છે એના વિશે આપણે અભ્યાસ કરવાના છે. સામાન્ય રીતે પહેલી જે શ્વસન તંત્રને લગતી જે ખામી છે જેને આપણે દમ દમ અસ્થમા, આ એક રોગ વિશે આપણે બધાએ સાંભળેલું જ છે. દમ અસ્થમા એક પ્રકારનો એલર્જીક રોગ છે. સામાન્ય રીતે આ રોગમાં શ્વાસ નળીના દિવાલની દિવાલના જે સ્નાયુ છે એ સતત ઉત્તેજિત રહે છે અને સતત સંકોચન પામ્યા કરે છે. આ માટે હવાની અંદર આવેલા એલર્જી પ્રેરક દ્રવ્યો જવાબદાર છે, બરાબર. અને એલર્જી પ્રેરકના સંપર્કમાં આવી વ્યક્તિ જ્યારે આવે છે ત્યારે તેઓને દમ એટલે કે અસ્થમા જેવા રોગનો હુમલો થઈ શકે છે. શ્વાસવાહિની, શ્વાસવાહિકામાં દાહ, ઇન્ફ્લેમેશન ને કારણે શ્વાસ ઉચ્છ્વાસ સમયે અવાજ આવવો, શ્વાસ ઉચ્છ્વાસમાં તકલીફ થવી વગેરે જેવા લક્ષણો આ રોગની અંદર જોવા મળે છે. સામાન્ય રીતે આ રોગને સારવાર કરવા માટે એન્ટીબાયોટિક્સનો ઉપયોગ અથવા તો શ્વાસવાહિનીની વિસ્તરણ કરતી દવાઓનો ઉપયોગ સામાન્ય રીતે થાય છે. ઘણી વખત એ અસ્થમાનો પંપ પણ હોય છે કે જે તરત જ એની અંદર એન્ટીબાયોટિક્સ અથવા તો શ્વાસ નળીને વિસ્તરણ કરવાની દવા હોય છે, જે આવા રોગની અંદર તાત્કાલિક રાહત આપે છે. ચાલો, ત્યાર પછી બીજો રોગ છે એમ્ફિસેમા. એમ્ફિસેમા એ ફેફસામાં વારંવાર ઉથલો મારતો અવરોધક રોગ છે. સામાન્ય રીતે જે વ્યક્તિઓને વારંવાર બ્રોન્કાઇટિસ થતો હોય એવી વ્યક્તિઓ એમ્ફિસેમાનો ભોગ બને છે. બ્રોન્કાઇટિસ થાય તો એને કારણે શ્વાસ નળીની આ વાયુકોષ્ઠમાં તકલીફ ઊભી થાય છે અને જો વાયુકોષ્ઠ એની સ્થિતિસ્થાપકતા ગુમાવે છે ત્યારે આ રોગ થઈ શકે છે. સામાન્ય રીતે વાટ કોટરો ઉચ્છ્વાસ બાદ પણ હવાથી ભરેલા હોય તો એવી કન્ડિશનમાં એમ્ફિસેમા જેવા રોગ થઈ શકે છે. સામાન્ય રીતે મેં તમને અગાઉ જ કીધું કે ધૂમ્રપાન, વારંવાર ઉથલો મારતો બ્રોન્કાઇટિસને કારણે આ રોગ થાય છે. એટલે કે જેવી વ્યક્તિને વારંવાર બ્રોન્કાઇટિસ થતો હોય એવી વ્યક્તિઓ એમ્ફિસેમાનો ભોગ બની શકે છે. આ રોગની સારવાર કરવા માટે પણ એન્ટીબાયોટિક્સનો ઉપયોગ થતો હોય છે. ચાલો, ત્રીજો રોગ છે બ્રોન્કાઇટિસ. બ્રોન્કાઇટિસ એટલે જીવાણુ પ્લસ વિષાણુ, એટલે કે વિષાણુ પ્લસ જીવાણુ, જ્યારે બંનેનો રોગ સાથે ચેપ લાગે ત્યારે બ્રોન્કાઇટિસ થાય છે. સામાન્ય રીતે આપણને ખબર છે કે વાયરસ એટલે વિષાણુ અને બેક્ટેરિયા એટલે જીવાણુ. વાયરસને કારણે શરદી અને ખાંસી થઈ શકે, પણ એની સાથે જો જીવાણુનો ચેપ લાગે તો એને કારણે બ્રોન્કાઇટિસ રોગ થઈ શકે છે. સામાન્ય રીતે બ્રોન્કાઇટિસ ધૂમ્રપાનના ચેપને કારણે થાય છે, બેક્ટેરિયા દ્વારા થતો રોગ છે. શ્વાસવાહિનીની અંદર બળતરા થાય છે, બરાબર? ઓકે. આ ઉપરાંત લીલાશ કે પીળાશ પડતો ગળફો જોવા મળે છે. કફ અને સતત ઉધરસ પણ આવે છે. ઘણી વખત બ્રોન્કાઇટિસ ઘાતક પણ છે. સામાન્ય રીતે બે પ્રકારના બ્રોન્કાઇટિસ છે, એમાંથી જે ક્રોનિક બ્રોન્કાઇટિસ છે એ ઘાતક છે. ઘણી વખત વ્યક્તિનું મૃત્યુ પણ થઈ શકે છે, કારણ કે વાયુકોષ્ઠ ફાટી જવાથી ઘણી વખત આ બ્રોન્કાઇટિસને કારણે મૃત્યુ પણ થઈ શકે છે. એટલે બ્રોન્કાઇટિસનો ઈલાજ સૌથી પહેલા કરાવી લેવાનો, બરાબર? આ રોગની સારવાર પણ એન્ટીબાયોટિક્સ દવાથી થાય છે અને શ્વાસવાહિનીને વિસ્તરણ કરતી દવાઓને કારણે પણ બ્રોન્કાઇટિસ સારો થઈ શકે છે. ચાલો, ત્યાર પછી ચોથો રોગ છે ન્યુમોનિયા. ન્યુમોનિયા પણ એક બેક્ટેરિયાના ચેપથી થતો રોગ છે, બરાબર? ન્યુમોનિયા હમણાં સૌથી વધારે આપણે જોઈએ તો ન્યુમોનિયાના લક્ષણ જે છે એ કોરોનાના લક્ષણ જોવા મળે છે. જે કોરોનાના લક્ષણ છે મોટે ભાગે ન્યુમોનિયાના લક્ષણો જોવા મળે છે. સતત ખાંસી આવવી, શરદી, ઝીણો તાવ આવવો, ઓક્સિજનનું લેવલ ઘટી જવું, આ જે બધા લક્ષણો છે એ ન્યુમોનિયાના લક્ષણો છે અને એ જ લક્ષણો કોરોનાના પણ છે, બરાબર? પણ ન્યુમોનિયા જે છે એ બેક્ટેરિયાથી થતો રોગ છે, બરાબર? ઘણી વખત ન્યુમોનિયાની અંદર પ્રવાહી અને મૃત શ્વેતકણોની સંખ્યા વધી જાય. એટલે એક વસ્તુ વિદ્યાર્થી ધ્યાન રાખવાનું કે ન્યુમોનિયાની પરખ કરવી હોય તો બ્લડ ટેસ્ટની અંદર જો શ્વેતકણોની સંખ્યા વધારે હોય તો એનો મતલબ કે એવી વ્યક્તિઓને ન્યુમોનિયા હોઈ શકે. આ ઉપરાંત બીજું, આ રોગનું નિદાન એટલે કે ટેસ્ટ આપણે એક્સરે દ્વારા પણ કરી શકીએ છીએ, કારણ કે ફેફસાની અંદર આવા વાયુકોષ્ઠ પ્રવાહીથી ભરેલા હોય તો એ ન્યુમોનિયાના લક્ષણ છે.
બરાબર? આ ઉપરાંત શ્વેતકણો એટલે કે ડબલ્યુબીસી, વ્હાઇટ બ્લડ કોર્પ્યુસલ્સ, એની સંખ્યા વધે તો પણ ન્યુમોનિયાના લક્ષણો એમ આપણે કહી શકીએ. સામાન્ય રીતે ન્યુમોનિયા બાળકો, વૃદ્ધો અને એડ્સના દર્દીઓમાં આ રોગનું જોખમ વધારે છે. કેમ? તો કે ઇમ્યુનિટી, રોગ પ્રતિકારક શક્તિ આવી વ્યક્તિઓમાં ઓછી હોય. બાળકોની રોગ પ્રતિકારક શક્તિ પણ ઓછી હોય, વૃદ્ધોની રોગ પ્રતિકારક શક્તિ પણ ઓછી હોય અને એડ નહીં પણ એડ્સના દર્દીઓની રોગ પ્રતિકારક શક્તિ પણ વધારે હોય છે. એટલે આવી જે લોકોની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય એવી વ્યક્તિઓને આ રોગ થવાની સંભાવના વધારે હોય છે. સામાન્ય રીતે સ્ટ્રેપ્ટોકોક્સ ન્યુમોની, બરાબર, સ્ટ્રેપ્ટોકોક્સ ન્યુમોની નામના બેક્ટેરિયા દ્વારા આ રોગ થાય છે. તમે ટ્વેલ્થ સાયન્સની અંદર આ રોગ વિશે ડિટેલમાં ભણવાના છે, બરાબર? ઓકે, ન્યુમોનિયાનો ઈલાજ પણ આપણે એન્ટીબાયોટિક્સ દવાઓથી કરી શકીએ છીએ, બરાબર? ઓકે, ચાલો ત્યાર પછી આગળ આપણે વ્યવસાય પ્રેરિત રોગો વિશે જોવાના છે. વ્યવસાય પ્રેરિત એટલે કે વ્યક્તિ જે જગ્યાએ કામ કરતો હોય, જે વ્યવસાય સાથે જોડાયેલો હોય, એ વ્યવસાયને કારણે જે શ્વસન તંત્રના જે રોગો થાય છે એને આપણે વ્યવસાય પ્રેરિત રોગો કહીએ છીએ. સામાન્ય રીતે વાયુઓ અને રજકણોને કારણે થાય છે. દાખલા તરીકે સિલિકોનની કંપનીમાં કામ કરતા હોય, સિલિકોન, તેને સિલિકોસિસ, એસ્બેસ્ટોસની બનાવવા એ એ વ્યવસાય સાથે સંકળાયેલા હોય અથવા તો એ જગ્યાએ કામ કરતા હોય એવી વ્યક્તિને આવા રોગ થવાના ચાન્સીસ વધારે હોય છે એ પ્રકારના. એટલે કે આ જે બંને રોગો છે, સિલિકોસિસ અને એસ્બેસ્ટોસિસ, એક પ્રકારનો વ્યવસાય પ્રેરિત રોગ છે. કેટલાક ઉદ્યોગો જેમાં મુખ્યત્વે પથ્થરો ઘસવાનું અને તોડવાનું કામ થતું હોય, એટલે કે ક્વોરી હોય. ક્વોરી બધાને ખબર છે ને? ક્વોરી એટલે શું? ડુંગરો તોડતા હોય, પથ્થરો તોડતા હોય, એમાંથી કપચીનું નિર્માણ થતું હોય, એને આપણે ક્વોરી કહીએ છીએ. તો પથ્થર ઘસવાનું અને તોડવાનું કામ થતું હોય ત્યાં ધૂળના કણો નીકળે છે. એ ધૂળના કણો આપણી સુરક્ષા પ્રણાલી આ પરિસ્થિતિને પહોંચી વળતી નથી અને એને કારણે લાંબા ગાળે સોજો ઉત્પન્ન થાય છે, જેનાથી ફાઇબ્રોસિસ, બરાબર, તંતુમય પેશીઓના ઝડપી ફેલાવાનો કારણ જે ફેફસાને ગંભીર નુકસાન થઈ શકે છે, એવો રોગને આપણે ફાઇબ્રોસિસ કહીએ છીએ. આવા ઉદ્યોગોમાં કામ કરનારાઓએ મુખ પર માસ્ક પહેરવો જોઈએ. સમયાંતરે આવી વ્યક્તિઓએ રજા લઈને જ્યાં શુદ્ધ હવા મળતી હોય ત્યાં ફરવા જવું જોઈએ.
બરાબર? એટલે થોડા થોડા સમયે રજા લઈને ફરવું જોઈએ, શુદ્ધ હવા લેવી જોઈએ, બ્રેક લેવો જોઈએ, તો આવા રોગથી બચી શકાય છે. આ પણ એક પ્રકારના શ્વસન તંત્રને લગતા રોગો છે. તો વિદ્યાર્થી મિત્રો, શ્વસન તંત્રને લગતા મુખ્યત્વે રોગોની અંદર આપણે જોયું તો પહેલો રોગ છે દમ, અસ્થમા, એક એલર્જી રોગ છે, એ પણ શ્વસન તંત્રને રોગ લગતો રોગ છે. બીજો જે રોગ છે એમ્ફિસેમા છે. ત્રીજો બ્રોન્કાઇટિસ, જેને આપણે ખાંસી કહીએ છીએ, ખૂબ જ ખાંસી થવી, એના પણ બે પ્રકાર છે, સિમ્પલ અને ક્રોનિક બ્રોન્કાઇટિસ. બંને રોગો ઘાતક સુધી પહોંચી શકે તેવા છે. આ બ્રોન્કાઇટિસ મૃત્યુ પણ થઈ શકે તેવો રોગ છે. અને ન્યુમોનિયા, ન્યુમોનિયા પણ ખતરનાક રોગ છે, એને પણ જો કેર ન કરવામાં આવે તો એ પણ મૃત્યુ સુધી પહોંચાડે છે એવો રોગ છે. અને ત્યાર પછીના બીજા રોગ છે એ વ્યવસાયિક પ્રેરિત રોગ છે. અને ન્યુમોનિયા, અત્યારે કોરોનાના જે લક્ષણો છે બધા જ ન્યુમોનિયાના છે એમ આપણે કહી શકીએ. તો આ બધા રોગો એ શ્વસન તંત્રને કારણે ઉદ્ભવતા રોગો છે.